સુરતને શરમસાર કરતી ઘટના સામે આવી. મિત્રના પિતાએ પોતાના પુત્રની ઉંમરની સગીરા સાથે બળજબરીથી દુષ્કર્મ આચર્યું. પુત્રી સમાન સગીરા સાથે આધેડે લાંચ લૂંટી લીધી. પુત્રીએ હતાશ થઈ સ્કૂલે જવાનું પણ બંધ કરી દીધું. આ વાત માતાએ પૂછતા સમગ્ર હકીકત બહાર આવી. માતાએ તાત્કાલિક પોલીસ મથકે પહોંચી ફરિયાદ નોંધાવી.
આ ઘટનાની હકીકત જોતા અઢી વર્ષ પહેલા આ કામના ફરિયાદીની દીકરી, જે માઇનર ઉંમરની છે અને શાળામાં અભ્યાસ કરે છે, તેની સાથે એમના પાડોશમાં રહેતા એક પુખ્ત ઉંમરના વ્યક્તિએ અ, અવારનવાર તેની ઉપર મરજી વિરુદ્ધ રેપ કરવા અંગેની ફરિયાદ નોંધાયેલ છે. પોલીસે આ ગુનાની તપાસ હાથ ધરી અને મજકૂર ગુનામાં સંડોવાયેલ આરોપીની ધરપકડ કરેલ છે.